ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાનના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જુનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલી છે. ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાનના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલી છે, જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. જેના ભાગરૂપે ભરૂચમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આગામી તારીખ 14 અને 15 ડિસેમ્બર 2024ના રોજ 2 દિવસીય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ 14 ડિસેમ્બરના રોજ જીએનએફસી ગ્રાઉન્ડ, નર્મદા નગર મંદિર ખાતે ગુજરાત યોગ બોર્ડના ચેરમેન સેવક શીશપાલની અધ્યક્ષતામાં યોગ શિબિરનું આયોજન કરાયું છે. આ યોગ શિબિરનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તે માટેનો છે. તે માટે 14મી ડિસેમ્બરના યોગ સેવક શીશપાલે લોકોને યોગ કરીને નિરોગી રહેવાના મંત્ર સાથે યોગ કરાવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.